અંકલેશ્વરના સીજીએસટી ભવન ખાતે જીએસટી નોંધણી સેવા કેન્દ્ર અને જીએસટી 2.0 અને આરોગ્ય સલામતી અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકરણ અધિનિયમ 2025 જનજાગૃતિ કાર્યક્રમનું ઉદ્ઘાટન. જીએસટી 2.0ના આરોગ્ય સલામતી રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર અધિનિયમ 2025 પર કરદાતાઓમાં જાગૃતિ લાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન 21 જાન્યુઆરી 2026ના રોજ અંકલેશ્વરના ઓએનજીસી કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં કરદાતાઓ, વેપાર અને ઉદ્યોગના પ્રતિનિધિ અને સલાહકારો હાજર રહ્યા છે. કાર્યક્રમ બાદ વડોદરા ટુ કમિશનરેટ હેઠળના Central Goods and Service Tax એટલે કે સીજીએસટી અંકલેશ્વર ઓફિસ ખાતે જીએસટી નોંધણી સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સમારોહમાં સીજીએસટી વડોદરા ટુ કમિશનરેટના કમિશનર કર્મવીરસિંહ, વેપાર અને ઉદ્યોગ સભ્યો, કર સલાહકારોની હાજરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ પાલનમાં સરળતા, કરદાતા સેવાને મજબૂત બનાવવા, કરદાતા વિભાગ સંકલનને મજબૂત બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. કાયદા હેઠળ તાજેતરના ફેરફારો, નવી જીએસટી નોંધણી અરજીઓમાં સહાય, દસ્તાવેજીકરણ, નોંધણી પ્રક્રિયા પર માર્ગદર્શન, નોંધણી સંબંધિત સમસ્યા નિરાકરણ અંગે માહિતી પૂરી પાડવા એક મહત્વપૂર્ણ પગલું. સીજીએસટી વડોદરા ઝોન તમામ કરદાતા, ખાસ કરી નાના વ્યવસાયો અને નવા ઉદ્યોગ સાહસિકોને સેવા કેન્દ્રની સુવિધાઓ લાભ લેવા વિનંતી કરે છે. કરદાતાઓએ આ પહેલની પ્રશંસા કરી છે. વિભાગ અને કરદાતાઓ વચ્ચે સંચારને મજબૂત બનાવશે, નોંધણી પ્રક્રિયા સરળ બનાવશે, પાલનનો બોજ ઘટાડશે અને અર્થતંત્રના ઔપચારિકરણને
नमस्कार। आज अंकलेश्वर में जीएसटी डिपार्टमेंट ने दो कार्यक्रम रखे थे। बड़ौदा 2 के कमिश्नर करमवीर सर बड़ौदा से यहाँ पे आए थे। उन्होंने एक इनॉग्रेशन किया है। जीएसटी रजिस्ट्रेशन का जो हेल्प डेस्क है अंकलेश्वर में, उसका इनॉग्रेशन किया है। और दूसरा एक अवेयरनेस प्रोग्राम था, जो रिसेंटली जीएसटी 2.0 में 31 दिसंबर 2025 को टोबैको और टोबैको से रिलेटेड जो दूसरे प्रोडक्ट हैं, उसके अंदर सेंट्रल एक्साइज और जीएसटी के अंदर क्या क्या चेंजेस हुए हैं और किस तरीके से उसका टैक्स में फ़र्क पड़ेगा और कंप्लायंस में फ़र्क पड़ेगा, उसके लिए अवेयरनेस था। तो ये दो कार्यक्रम आज बड़ौदा अंकलेश्वर के अंदर थे। Thank you.
આજ રોજ GST office Ankleshwar GST outreach programme હતો, જેમાં શ્રી કમિશનર સાહેબ શ્રી કરમવીર સિંહ સર વડોદરાથી પધારેલા, ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીને જીએસટીના જે ચેન્જીસ ઉપર એડ્રેસ કરેલા. આ સાથે વેરિયસ ઓફિસર્સ અને ટ્રેડના બિહાફમાં બીડીએમએના વતી હું રાજેશ મકવાણા, મેં પણ વાત કરી. એક બહુ ઘણો સરસ પ્રોગ્રામ હતો, જે એક પ્લેટફોર્મ ઉપર જીએસટી ડિપાર્ટમેન્ટ અને ઇન્ડસ્ટ્રી અને પ્રેક્ટિસિંગ ફેકલ્ટીએ જે કરંટ પ્રોબ્લેમ્સ છે એની ઉપર બી વાતો કરી અને ઘણો યુઝફુલ પ્રોગ્રામ હતો. હું આ સાથે હું ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીના વતી જીએસટી ડિપાર્ટમેન્ટનો ધન્યવાદ કરું છું. Thank you.
आज अंकलेश्वर जीएसटी सेंट्रल Office में જીએસટી હેલ્પ ડેસ્ક રજિસ્ટ્રેશન के लिए हेल्प डेस्क का आज उद्घाटन कमिश्नर साहब ने किया। इस उद्घाटन से और इस हेल्प डेस्क की होने से जितने ट्रेडर्स हैं, छोटे स्मॉल ट्रेडर्स हैं, न्यू स्टार्टअप्स हैं, उन सबको बेनिफिट मिलेगा इजीली और क्विकली रजिस्ट्रेशन लेने के लिए और टाइम टू टाइम वो लोग इस सेवा का लाभ उठा सकते हैं और अधिकारियों द्वारा इसके लिए मार्गदर्शन, उचित मार्गदर्शन किया जाएगा। Thank you.
પ્રોત્સાહન આપશે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.